તો નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને ખૂબ જ સારા એવા સમાચાર આપવાનો છું. જી હા મિત્રો, એ સમાચાર જોવા માટે વિડીયોને અંત સુધી જોયા રાખો, કારણ કે તમે 10 સેકન્ડ કે 5 સેકન્ડ પણ આગળ કર્યો તો એ વાત વચમાં નીકળી જશે અને એ વાત જોવાનું તમે ભૂલી જશો. તો મિત્રો, તે પહેલાં આજે હું તમને એક સરસ મજાના ફૂમતાળજીના દીકરાનો વિડીયો બતાવવાનો છું. અને મિત્રો, આપણે ગયેલા વિડીયોની અંદર જે નાના છોકરાનો વિડીયો બતાવ્યો તે નથી, આજે મિત્રો ફૂમતાળજીના જે મોટા છોકરા છે તેના છોકરાનો હું વિડીયો બતાવવાનો છું. અને fumtalji તેમના છોકરાને કેટલો પ્રેમ કરે છે, કેટલો વહાલ કરે છે તે પણ તમે વિડીયોની અંદર જોઈ શકશો. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું રાખજો, તેથી અમને પણ સારું એવું મોટિવેશન મળે વિડીયો બનાવવાનું. તો મિત્રો, હવે વાર કોની જુઓ છો? જુઓ આ ફૂમતાળજીના દીકરાનો વિડીયો જલ્દીથી.
બાપ કરતા દીકરો હવાયો. બાપ એક પાવડો વાળે, દીકરો એના ઉપર હો પાવડા વાળે, એનું નામ.
તો જોયું ને મિત્રો, આ હતો ફૂમતાળજીનો મોટો દીકરો. જી હા મિત્રો, fumtalji તેમના દીકરાના વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર પોસ્ટ કરે છે અને તેના માધ્યમથી અમે તમને બતાવી રહ્યા છીએ. પરંતુ મિત્રો, ફૂમતાળજીના બે છોકરાનો વિડીયો જોવો હોય તો બંને વિડીયો આપણી ચેનલની અંદર આ વિડીયો દ્વારા અપલોડ થઈ જશે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રાખો, કારણ કે sbhindustani news અને બીજી કોઈ પણ ન્યૂઝ હોય તો તેમના વિડીયો આપણે જરૂરથી બનાવવાની કોશિશ કરીએ છીએ. અને મિત્રો, ફૂમતાળજીને પસંદ કરો છો કે વાઘુજીને, આ બંનેમાંથી તમને કોણ વધુ પસંદ આવે છે તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, એ જણાવ્યા પછી હવે હું તમારા માટે એક ખુશ સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે આ વિડીયોની નીચે જે પણ ભાઈઓ સારી એવી કોમેન્ટ કરશે તો તેમનું નામ રિયલમાં લેવામાં આવશે અને એ પણ લાઈવ વિડીયોની સાથે. જી હા મિત્રો, વિડીયોની અંદર તમારું નામ અને ગામ બધે બોલવામાં આવશે, પરંતુ મિત્રો કોમેન્ટ કરેલી હોવી જોઈએ અને શરત એટલી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ, કારણ કે એક સબસ્ક્રાઈબર અમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે, કારણ કે આ ગરીબમાંથી આગળ જવું એ ખૂબ જ મહત્ત્વનું છે. અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફૂમતાળજીના આવા જ અનેક વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ થતા રહે છે. તો હું તમને ઓપ્શન આપું છું બે, કે વાઘુભા અને ફૂમતાળજીની અંદરથી તમને સૌથી વધુ કોણ ગમે છે. મિત્રો, તે અહીંયા પણ જણાવી શકો છો અને કમ્યુનિટી પોસ્ટ આપણે અપલોડ કરી છે તેની અંદર પણ તમે જણાવી શકો છો અને તમારા મંતવ્ય જરૂરથી અમારી સાથે શેર કરી શકો છો. કારણ કે આ વિડીયોની અંદર જો તમે ઘણી બધી કોમેન્ટ કરશો તો કદાચ વિડીયો હું લાંબો બની જશે. પરંતુ મિત્રો, તમે કમ્યુનિટી પોસ્ટની અંદર પણ જોતા હશો કે હું સારી સારી કમ્યુનિટી પોસ્ટ કરું છું, તો કમ્યુનિટી પોસ્ટને પણ જુઓ, આપણા વિડીયો જુઓ, આપણા શોર્ટ્સ વિડીયો જુઓ, ખાસ કરીને લોંગ વિડીયો જોવાનું રાખો, તેથી આપણે તમામ નવી માહિતી આપને આપી શકીશું. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.